વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ બીજો, એમાં પાના નંબર એકસો ને નેવ્યાસી છે. આજે આપણે રામદાસ વિશે જાણીએ જાણવાના છીએ. જે રામદાસ જે વધાઈ લે છે, ગોપાલલાલજીની વધાઈમાં રામદાસ નામ છે. એક રામદાસ આમરણવાળા છે, જેમાં કશળદાસના સંગી છે, એ પણ રામદાસ અલગ, જેને રામો શબ્દ વધારે વપરાય છે પુષ્ટિ સંહિતામાં. અત્યારે રામદાસ આપણે આજે છે દીવના છે, દીવ એનું આપણે લઈએ છીએ. પુષ્ટિ સંહિતા ભાગ બે, એકસો નેવ્યાસી પાના નંબર. દીવમાં રામદાસ દિવેચા ઉપર નેત્ર કટાક્ષ કરીને નેચલ ભક્તિનું દાન કર્યું. પ્રભુજીના પ્રતાપબળની વાત દીવમાં પ્રસરી ગઈ, જેથી બીજા ઘણા જીવો શ્રીજીના શરણે આવીને સેવક થયા. એમાં રામદાસ દિવેચો એટલે કૌંસમાં લખ્યા છે કંસારા, પ્રભુજીના શરણે આવીને સેવક થયા. પ્રભુજીએ તેના ઉપર મહેદ કૃપા કરવા વિચાર્યું. એના ઉપર પ્રભુજીએ નેત્ર કટાક્ષ કરતા તેની દેહ દશા પલટાઈ ગઈ. એટલે કે ઠાકોરજીએ નેત્ર દ્વારા દાન કર્યું. નેત્ર દ્વારા દ્વારા જેવું દાન થયું એટલે તરત જ દેહ દશા પલટાઈ ગઈ. અને શ્રીજીએ શ્રીમુખથી કહ્યું, રામદાસ, તું આજથી અમારો થયો. અમો તન તમને અમારી નેચલ ભક્તિનું દાન કરીએ છીએ, જેથી તારી ભક્તિ સદા અવિચલ રહેશે. પ્રભુજીએ રામદાસને પોતાના સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા કરાવી અને ચરવિત તાંબુલનો ઓગાર આપતા રામદાસના રામદાસ પ્રભુજીના જશનો ઉચ્ચાર કરવા લાગ્યા. એટલે કે જેવું ઠાકોરજીએ ચરવિત ઓગાર રામદાસને આપ્યું, રામદાસજી ચરવિત ઓગાર મુખમાં મોલે મૂકે છે અને ઠાકોરજીના જશનો ઉચ્ચાર કરવા લાગ્યા. આ અતુલ કૃપાબળ રામદાસ ઉપર પ્રભુજીએ દીવમાં કર્યું, જેથી આપશ્રીનો જે જયકાર દીવના સેવકજનનો સર્વત્ર કરવા લાગ્યા. દીવના સેવકજનો સર્વત્ર ઠાકોરજીનો જે જયકાર કરવા લાગ્યા. રામદાસ શ્રીજીના ચરણમાં પડી ગયા અને ગદગદ કંઠે વિનંતી કરતા કહેવા લાગ્યા, રાજ, હું તો જીવ છું. શા કારણે આપે મારા ઉપર આવી મહદ કૃપા વિચારી તે જીવ શું સમજી શકે? પ્રભુજી, ધન્ય તમો, તમારી કૃપાથી અમો પણ સર્વ ધન્ય ભાગી બની ગયા છીએ. પછી શ્રીજીની વધાઈ બોલ્યા, વધાઈ અઢારમી. હવે પાચાભાઈ કશળદાસને સમજાવે છે કે પ્રભુજીએ રામદાસને જેવી સ્વરૂપ નિષ્ઠા કરાવીને તેવું જ પદ રાગ સારંગમાં બોલ્યા. જે વસુદેવ ગ્રહે પ્રગટ ભયે સોઈ ગોપાલ રઘુવર ગ્રહે આયે. આખી અઢારમી વધાઈ અહીંયા આપેલી છે કે રામદાસ પ્રભુ ગિરધર પ્રગટે દ્રઢ કરી ભક્તિ દીની બઢાય. રામદાસનું પદ સાંભળી શ્રીજી ઘણું મુસ્કુરાઈ રહ્યા અને રામદાસ શ્રીજીના મંદ મંદ હાસ્યનું દર્શન કરતા પ્રભુજીના સ્વરૂપમાં ઘણું જ આસક્ત થઈ રહ્યા અને તેના ભાવનું બીજું પદ કાનરા રાગમાં બોલ્યા.
કાનરાનું પદ પચીસમું. ગ્રહી ટેક ગોપાલ હી ગાવે, સોઈ અનીન જન કહાવે, તેરો દેખી દુનિયા કો સુખ દિલ ન ડોલાવે. એ કાનડા રાગનું પચીસમું પદ છે. રામદાસ પ્રભુ ગોકુલ પ્રગટે, રેન દીન આનંદ મેં જાવે. હવે પાંચા બાબા રામદાસ વિશે સમજાવે છે કે કશોરદાસ રામદાસને પ્રભુજીના સ્વરૂપનો ઘણો ભર ઉપજ્યો અને પોતે કવિ થયા અને પ્રભુજીના પ્રાગટ્યની ઘણી વધાઈ ગાઈ અને ઘણો જશ ગાયો છે. જેથી પ્રભુ શ્રી ગોપાલલાલ તેની ઉપર અતિ પ્રસન્ન થયા અને ત્યાંથી પ્રભુજી પાટણ, પ્રભાસ પાટણ પધારવા વિજય થયા. એટલે કે આ દીવથી ઠાકોરજી પછી પાટણ પધારે છે. એવા દીવના રામદાસને આપણા દંડવત પ્રણામ પહોંચે. જેવું ઠાકોરજી જશ જેમના પાસેથી ઠાકોરજી ગવરાવા માગે છે ને, એમને ઠાકોરજી જીવરાજભાઈને પણ આવી રીતે ચરવિત ઓગર આપે છે અને જીવરાજભાઈ સેંદરડાવાળાના અંદરથી પ્રગટ થાય છે નવ આખ્યાન. એવી રીતે અહીંયા રામદાસને પણ ચરવિત ઓગાર આપ્યો અને વધાઈ બોલે છે, એક પછી એક ઉપરા ઉપરી બે. એવા રામદાસને દંડવત પ્રણામ પહોંચે. અત્યારે આટલું જ બોલી મારા નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.